જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા જી.
બાળકદાસની એક વાણી છે.
હા.
ઝીણી માળાના ઝીણા મોતી, પ્રેમની દોરીએ હાર પરોવતી.
વાહ, ઝીણી માળાના ઝીણા મોતી, પ્રેમની દોરીએ હાર પરોતી.
હમ.
જબરજસ્ત વાણી છે.
હમ.
સારું, તો છેલ્લે સુધી સાંભળજો.
ભલે ભલે.
આ વાણી પહેલાં જોઈ લઈએ, બરાબર? આપણે ઝીણી માળાના ઝીણા મોતી, પ્રેમની દોરીએ હાર પરોતી, સંતોભાઈ ઝીણી માળાના ઝીણા છે મોતી રે. એ મોતીનો ગુરુજીએ બંગલો બનાવ્યો, સુરતાથી હાલું ગગનમાં જ્યોતિ રે. એ રે બંગલા પર ધજા ફરૂકે, ધજાનું નામ છે ચોટી રે. એ રે મોતીભાઈ કોક નરને મળશે, થાશે ગોવિંદ કેરી ગોપી રે. નથુરામ ચરણે બોલ્યા બાળક દાસ, દસમા દ્વારે જઈ સુરતા પહોંચી રે. બહુ બેસ્ટ વાત કરી છે, બરાબર? તો બાળકદાસ શબ્દ સ્વરૂપી આ પરમાત્માની વાત કરતા કહે છે, એ તો ઘડીકમાં ક્યાંય પકડમાં આવે તેમ નથી, કારણ કે ખૂબ જ સૂક્ષ્મથી સૂક્ષ્મ છે. એની માળા ખૂબ જ જાગૃતિપૂર્વક ઝીણા ઝીણા મોતી ગોતી તેને પ્રેમ રૂપી દોરીથી પરોવીને હાર બનાવવો, કારણ કે એ શબ્દરૂપી જે મોતી છે ને, એ પહેલાં ખૂબ ઝીણો ઝીણો સંભળાય છે, પછી ધીરે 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 એ મોટો થતો જાય છે. માતા જબુ માતા કહે છે ને એક વાણીમાં, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાયા, ગુરુજી મારા આવે છે. જ્યારે શબ્દરૂપી ગુરુ પ્રગટ થાય છે ત્યારે સર્વપ્રથમ ઝીણો ઝીણો નાદ, મતલબ અવાજ એ સંભળાય છે. જ્યારે સુરતાની અંદર ધીરે ધીરે શબ્દ પ્રગટ થતો જાય છે ત્યારે એની સવારીના સુર સંભળાય. જેમ ઘોડો આવતો એની ઉપર સવાર હોય અને એ ઘોડાના ડાબલાનો અવાજ આવતો હોય, એવી જ રીતના એ પરમાત્મા શબ્દ સ્વરૂપી પ્રેમના ઘોડા પર બેસીને આવે છે. કોના પ્રેમના ઘોડા ઉપર? સુરતાના પ્રેમના ઘોડા ઉપર. તો આ માતા જબુબાઈ આ જ વાત કરે છે. તો એ જાગ્રતપૂર્વક ઝીણા ઝીણા મોતી ગોતી અને તેને પ્રેમરૂપી દોરીથી પરોવની હાર બનાવવાનું કહે છે, બરાબર? કારણ કે હાર મિત્રો બનાવવો પડે છે. હે સંતોભાઈ, આ માળા પણ ઝીણી છે અને મોતી પણ ઝીણા છે. આ ઝીણા ઝીણા આ જ્ઞાનના મોતી ધ્યાનપૂર્વક પ્રેમની દોરીમાં પરોવીને કહે છે કે તેનો મારા સદગુરુ નથુરામ દાસે આ બંગલો બનાવી આપ્યો છે. આ પ્રગટ દેખાતો શરીરરૂપી બંગલો પાંચ તત્વ તેમજ ત્રણ ગુણથી બન્યો છે, પરંતુ આ બંગલો એક દિવસ નાશ પામશે. જ્યારે સદગુરુએ શૂન્ય આકાશમાં સાચા જ્ઞાનના મોતીથી બંગલો બનાવી આપ્યો, તે ક્યારેય નાશ થવાનો નથી. આ બંગલો ખરેખર ખૂબ જ સુંદર છે. તેને સુરતાથી ગગનમાં જોયા કરવું. આ બંગલા પરમાત્માનું ઘર ઉપર એક ધજા ફરકતી હતી, એટલે ત્યાં સ્વયં પ્રકાશ ઝળહળી રહ્યો છે. તે સ્થળ ખૂબ જ ઊંચાઈ અને શરીરમાં માથા ઉપર ચોટી હોય છે, તેમ પૂરા બ્રહ્માંડની માથે એ સ્થાન આવેલ છે. જે જગ્યાએ ચોટી છે ત્યાં મોતીનું સ્થાન છે. એ મોતી મફત જેને તેને મળી જતા નથી ભગત. આના માટે મિત્રો ભગત મૂલ ચૂકવવા પડે છે. આ સંતને સંતપણા નથી મળતા મફતમાં, એના મૂલ ચૂકવવા પડે. જ્યારે મૂલ ચૂકવે ને ત્યારે સંત બની અને એ મોતીને પ્રાપ્ત કરે છે. આ મોતી કોઈ નથુરામદાસ જેવા દેહધારી સદગુરુ અને બાળકદાસ જેવા સુરા શિષ્ય હોય તેવા ભાગ્યશાળીને મળે છે.
એટલે કરોડમાં કોઈ વિરલાને મળે છે. તેમાં પણ એક એવી શરત છે કે જે કોઈ ગોવિંદ મતલબ પરમાત્માની ગોપી થવા રાજી થાય તેને જ મળશે. ગોપી એટલે પ્રેમ લક્ષણા ભક્તિ, દાસી ભાવ, પરમ તત્વ સાથે અનન્ય તન્મયતા, જે મીરાની જેમ મસ્ત બની નૃત્ય કરવા લાગી જાય તેવી ભાવદશા એટલે ગોપી. આવી જેની ભાવદશા થઈ જાય તેની સુરતા ગુરુ કૃપાથી દસમા દ્વારમાં પ્રવેશ કરી જાય છે, જ્યાં આ નવ દ્વારનો બંગલો મતલબ શરીર છોડી સુરતા શબ્દનો ઝણકાર થઈ રહેલ છે તેવા બહુરંગી નિર્ભય બંગલામાં પ્રવેશ કરી મૌનમાં વિશ્રામ કરી કાયમી આનંદની વસવાટ કરે છે. કાયમી તે આનંદથી વસવાટ કરે છે. આ અમર બંગલો અમરાપુરમાં આવેલ છે. હવે ત્યાં બાળકદાસ કહે છે કે મારી સુરતા પહોંચી અને મારી હસ્તી મટી ગઈ. સુરતા શબ્દ મેં લીન ભઈ તબ દિયા કર્મ પર મેખા. હવે આ શરીરરૂપી બંગલામાં દુઃખી થવા વારંવાર આવવું પડે તેમ નથી, કારણ કે કાયમી નિવાસસ્થાન ગુરુ નથુરામે મને ગોતી આપ્યું. વાહ! બાળકદાસ એ વાણીમાં કહે છે કે આત્મતત્વની ઓળખનું કામ એમ જલ્દી જેની તેની પાસે થઈ જાય તેવું સહેલું નથી ભગત. એ તો પૂરા સદગુરુ પૂર્વની કમાઈ હોય તો જ મળે. મનુષ્ય જન્મમાં કરવા જેવું કામ તો થાય. આ મનુષ્ય જન્મમાં જે કરવા જેવું કામ છે ને તો એ કામ થાય, બાકી તો જાય 84ના ચક્કરમાં. હે પછી એક બીજા પદમાં આવી જ વાત કરે છે કે જો સાચા સદગુરુ મળી જાય, જેમ બાળકદાસને નથુરામ મળ્યા એવી રીતના, બાકી ખોટા જો સદગુરુ મળે ને તો એ બીજી વાણીમાં કહે છે કે કદીના સરે કાજ, કદીના સરે કાજ, સંતો સદગુરુ વિના કામ કદીના સરે. ધન્ય ધન્ય સોય નર તે સાચા સદગુરુ મળ્યા, ઊંડા દરિયામાં નુગરા બહુ બુડીને મરે. આ દેહ કેરો ભેદ સુગરા જાણે છે, નુગરા નફટ નર નરકે પડે રે. સદગુરુ ચરણે બોલ્યા બાળકદાસ. વાહ, ગુરુજીના મુખમાં મીઠા મોતી ઝરે રે. હવે અહીં સદગુરુની વાત પણ કરવામાં આવી છે આ વાણીમાં. તો બાળકદાસ કહે છે કે ધન્ય છે તે નર નારીને, મતલબ દેહધારી નરને દેહધારી નારીને, ધન્ય છે તેને જેને સાચા સદગુરુ મળ્યા છે. ઢોંગી પાખંડી મળી જાય, તમારું ધન દોલત હડફે, જલસા કરે અને લઈ જાય ચોરસની ચક્કરમાં, હે 50 લાખની ગાડીઓ, હે કરોડોના બંગલા ને કરોડોનું બેંક બેલેન્સ ને મોજ મજા કરે ચેલ્યું ચેલોના પૈસા ઉપર દરેક પ્રકારે. તો મિત્રો આને ગુરુ નથી કહેવાતા. ગુરુ માત્ર ભાવના ભૂખ્યા હોય છે, પ્રેમના ભૂખ્યા હોય છે, કારણ કે એને ધન દોલત સાથે કોઈ મતલબ છે જ નહીં. સાચા જે દેહધારી સદગુરુ હોય એની વાત છે. બાકી અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્વયં નક્કી કરજો તમારી પાસે પૈસા લેશે કે નથી લેતા. એક પણ વ્યક્તિ ના પાડી શકે કે અમારા ગુરુ પૈસા નથી લેતા. બધા પૈસાના જ ભોગી છે, માયાના જ ભોગી, બધાને માયા જ જોઈએ. કોઈ એવો શિષ્ય કોમેન્ટ કરો કે જેને એના સદગુરુને પૈસા ન આપ્યા હોય, અને કોઈ એવો ગુરુ પણ કોમેન્ટ કરો કે જેને પોતાના શિષ્યના પૈસા ન લીધા હોય. પણ પરમાત્માની સાક્ષી કરજો, ખોટી કોમેન્ટ ન કરતા. પૈસા લેતા હોય ગુરુ અને શિષ્ય એવી કોમેન્ટ કરે કે અમારા ગુરુ નથી લેતા, તો એ પાપના ભાગીદારી છે. અને ગુરુ હે એ શિષ્યના પૈસા લેતો હોય ને એમ કહે કે અમે નથી લેતા, તો એ પણ પાપના ભાગીદારી બનશો. એટલે કોમેન્ટ સાચી કરજો મિત્રો, ગુરુ હોય કે ચેલા હોય, બરાબર? કારણ કે સદગુરુને ઓળખવા અઘરા હોય છે. સદગુરુને, શબ્દ સ્વરૂપી સદગુરુને, આત્મ પરમાત્મ રૂપી સદગુરુને ઓળખવા બહુ અઘરા છે મિત્રો. આ શું કોઈ રીંગણા બટેટા નથી હે કે લઈને હાલી નીકળ્યા કે મળી ગયા. એક તો કાયર, પરંપરાના પૂજક કહેવાતા જ્ઞાની, પરંપરાના પૂજક કહેવાતા જ્ઞાની, હે કહેવાતા જ્ઞાનીઓ સાચા નહીં.
તેના જેવા જ સંસારમાં ફસાયેલને સદગુરુની માની ચેલા બને. હવે પરંપરાના જે પૂજક કહેવાતા જે જ્ઞાની હોય છે તેના જેવા જ આ સંસારમાં ફસાયેલને સદગુરુ માની ચેલા બને. ખૂબ વૈખરી કરનાર વાણીઓની એવાને પકડી બેસી રહેનારને ક્યારેય સદગુરુ મળતા નથી. સાચા સદગુરુને મળતા નથી. સદગુરુ એટલે આતમ પરમાત્મ શબ્દ તરફ ઈશારો છે. ઢોંગી પાખંડી ગુરુની, હે તમે પૂંછડી પકડીને દોડ્યા રાખો, જિંદગીમાં મુક્તિ મોક્ષ મળે નહીં, સપનામાં ન આવે. તમામ પ્રકારની અંધશ્રદ્ધા માન્યતાથી મુક્ત પૂર્વ જેણે યોગ કમાયો હોય તેવા ભાગ્યશાળી જીવોને સદગુરુ સાચા મળે છે. દેહધારી મિત્રો, ધન્ય ધન્ય તેવા નર નારીને એટલા માટે કહ્યું, કારણ કે જ્યારે જ્યારે સતગુરુ હાજર હોય ત્યારે મૂર્ખજન, પંડિત, પુરોહિત અને ધંધાદારી ગુરુઓના શોષણના ચક્રમાં આ જીવ આવી જાય છે. અહીં દેહધારી સદગુરુની વાત કરી છો કે જ્યારે જ્યારે દેહધારી સદગુરુ હાજર હોય ત્યારે મૂર્ખજન, જે મૂર્ખા હોય ને ચેલ્યું ચેલાને અહીં મૂર્ખ કીધા છે, હે પંડિત મતલબ કથણી બકણી કરનારા, પુરોહિત અને ધંધાદારી, ધર્મના નામે જે ધંધો કરી રહ્યા છે, જે પૈસા ભેગા કરી રહ્યા છે, એવા ગુરુઓના શોષણના, તમામ પ્રકારનું શોષણ, એના ચક્રમાં આ જીવ આવી જાય છે. કારણ કે ભોળા જીવને ખબર નથી પડતી. હું ઘણીવાર કહું છું કે 52 અક્ષરી ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખી અને ભોળા પારવડાને ફસાવી લે છે આ ભોળા જીવોને, ચેલ્યું ચેલાને એમ. અને જે તે સમયે દેહધારી સદગુરુ હોય ત્યારે તેની વધુમાં વધુ નિંદા થતી હોય, તેની વધુમાં વધુ નિંદા થતી હોય, કારણ કે જેથી નુગરા ભ્રમણા અને અહંકારના દરિયામાં ડૂબી મરે છે મિત્રો. કે સ્વયં પોતે પોતાના દેહધારી ગુરુની જે ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી જ કરતો હોય દેહની હાજરીમાં, હે તો વિચારો, તો આનાથી મોટો નુગરો કોણ?
કે દેહધારી ગુરુ ગુરુ મળવા છતાં પણ પોતાના જ ગુરુની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, હે, અને ગુરુને નીચો બતાડવાનો પ્રયત્ન કરે અને પોતે એના કરતાં જ્ઞાની છે, આવું નાટક નવટંકી કરે, અહંકાર કરે. આવા એ અહંકારના દરિયામાં ડૂબીને મરે છે, અહંકાર રૂપી દરિયામાં બુડી મરે છે અને અંતે 84ના ચક્કરમાં જાય છે. ગમે તેને ગુરુ ધારણ કરી હે લેવાથી, મતલબ ગમે તેને ગુરુ ધારણ કરી લેવાથી નુગરા મટી જવાતું નથી. મિત્રો, હું ઘણીવાર કહું છું કે નુગરા અને સુગરામાં બહુ ફરક છે. સત્યના રસ્તે ચાલે ને તે સુગરો છે, અને દેહધારી ગુરુ મેળવે છતાં ઢોંગ પાખંડને ધતિંગ જ કરતો હોય, છલ કપટ, તો એ ગુરુ હોવા છતાં નુગરો જ છે, કારણ કે એનો ગુરુ નુગરો હોય એટલે ચેલ્યું ચેલામાં એવું જ એને જડી દીધું હોય. એ બધા ધંધા છે, લાય 15 આવી જાય અંદર એના જેવું છે, બરાબર. પરંતુ જ્યારે સાચા દેહધારી સદગુરુ મળે ત્યારે જ નુગરા મટી સુગરા બને છે. બાકી તો આ યુગમાં ગુરુ અને ચેલાની ક્યાં તાણ છે ભાઈ, હે? બધું હાલી જ રહ્યું છે ને. ગુરુઓ લોલીપોપ પકડાય પકડાય, ચેલિયું ચેલાને પૈસા હડફે. એટલે સંતો કહે છે કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. કોણ પૂજાય છે અત્યારે? પાખંડવાળા પૂજાણા. પૂજાણા કીધું એટલે પૂજા કોણ કરાવે તમે જોઈ લ્યો. એટલા માટે હું કહું છું જેટલા દેહની આરતી ઉતરાવે છે, દેહના હામૈયા કરાવે છે, દેહની પૂજા કરાવે છે, તે બધા પાખંડી છે. કારણ કે પૂજાણા કીધું સંતોએ કે જતી સતી સંતાણ, સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા, આ એનું પ્રમાણ છે. હે, દેહની પૂજા કરાવે છે, દેહ તો નાશવંત છે, તો શું થયું? એને ભગવાન બની જવું, મોટું બની જવું. દેહની પૂજા કરતા રહે, ચેલિયું ચેલા બિચારાને ભગવાન સમજીને પૈસા આપતા રહીને આ જલસા કરતો રહીએ. આ દેહનો ભેદ પામવો એ સરળ નથી. હે, જેમ માણસ ડૉક્ટર મહા મહેનતે થાય છે તેમ સુગરા પણ ખૂબ જ ભક્તિ યોગ કમાયા બાદ બને છે. તે પછી આ નાશવંત દેહમાંથી અમૃત તત્વને જાણી ચિંતા રહિત સાક્ષી બની જાય છે. મિત્રો, જ્યારે નુગરા સંસારની માયા અને કોરા બકવાસના શબ્દોને પકડી અમૂલ્ય સમય બરબાદ કરી દેહરૂપી મંદિરને અનેક પ્રકારના વ્યસનો, બીડી, દારૂ, તમાકુ, પાન, ફાકી, માવા, મદિરા, મીટ, માઉસ, આ બધાનો એ આદિ બની જાય છે, બધાનો એ વ્યસની બની જાય. સતત નિર્થક પ્રવૃત્તિ, હે, જેમાં કાંઈ ન હોય એવી નિર્થક પ્રવૃત્તિમાં જ પરોવેલો હોય છે. રાજ રમત, ચિત્તની અશુદ્ધિ, જેનું ચિત્ત પણ એકદમ મલિન હોય છે. અનેક પ્રકારની મમતા લઈ, ધન દોલતની મોહમાયાની મમતા લઈ, પ્રેમના અભાવે અશાંતિમાં મૃત્યુ પામે છે મિત્રો. તો આવા ઢોંગી પાખંડી ગુરુઓથી સાવધાન થઈ જજો, કારણ કે તમને જે ઘૂંટડા પાઈ દીધા છે અને તમે ચોંટી ગયા છો, પણ તમારી બુદ્ધિ દોડાવો, તમારો વિવેક દોડાવો, એટલે તમને ખબર પડશે. વિવેક જાગૃત કરો કે આ શું છે, સાચા સંતને શું ધન દોલત સાથે મતલબ છે, સાચા સંતને શું કરોડોની લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા બનાવવાની જરૂરત છે? કાંઈ જરૂરત નથી. ઝાઝા ચેલિયું ચેલા બનાવે એટલે સમજી લેજો એ ધંધો છે. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું, માતા ગંગા સતી એક જ પાનબાઈના શિષ્ય કર્યા, ભોજા ભગતની વાત કરી ગયો છું. હે, આગળના સંતોએ શું કોઈ ઝાઝા શિષ્યો કર્યા છે? હે, મહાન સંત થઈ ગયા રામાનંદ, તેના કેટલા 12 થી 14 શિષ્યો. કોઈ કરોડોની સંખ્યા, લાખોની સંખ્યામાં ઘેટા બકરાનો વાડો ભેગો કર્યો, એ બધો ધંધો છે. કારણ કે ચેલિયું ચેલા તરે હોય તરે, ન તરે થયું, પણ એ તો ધન દોલતવાળો બની જાય. એટલે આ બધું નવટંકી નાટક છે. અનેક એની શબ્દોમાં પણ પકડાઈ જાય, એની વાણીઓમાં પણ પકડાઈ જાય, બોલે બીજું હાલે બીજું. એ તો મિત્રો કોરો બકવાસ છે, કોરું જ્ઞાન છે, બરાબર? તો નરક એટલે દુઃખમાં પડવું, પોતાના આનંદ સ્વરૂપમાં જીવવું એ સ્વર્ગ છે, જ્યારે વાસનાઓમાં જીવવું એ નર્ક છે. જન્મનું કારણ પણ વાસના જ છે. આ નુગરાને બાળકદાસે નફ્ફટ એટલા માટે કહ્યા છે કે તેને ગમે તેટલા તમે સમજાવો, ગમે એટલું તમે એને બતાવો કે ભાઈ તમારા ગુરુ તમારું શોષણ કરે છે, તમારો ગુરુ ઢોંગી પાખંડી છે, છતાં એ સમજશે જ નહીં. હે, એ ન સમજે. તમે ગમે એમ સમજાવો તો, કારણ કે એને ખોટું <laughs> શું કરવું. ચલો, પરમાત્મા દરેકને સદબુદ્ધિ આપે, આપણે બીજું શું કહીએ, બરાબર? ગમે એટલે સમજાવો એ સમજવાના જ નથી, બરાબર? અખા ભગત કહે છે ને કે સમજાવ્યા સમજે નહીં જનાવરની જાત, પછી અખો કહે છે કે નથી અમારી કોઈ નાત, એમ કહે છે. સમજાવ્યા સમજે નહીં જનાવરની જાત. પછી કહે છે કે નથી અમારી કોઈ નાત, એના જેવું છે. પરંતુ તેમણે પકડેલ અંધશ્રદ્ધા કે માન્યતા કે કોઈ ગુરુ ઢોંગી પાખંડી બની બેઠેલા બાવા સાધુની ગુલામી તે જલ્દી છોડવા તૈયાર થતા નથી. કારણ કે ઢોંગી પાખંડી બની બેઠેલા ગુરુઓ એની ગુલામી આ લોકો છોડવા માગતા નથી. કારણ કે એ ફસાઈ ગયા અંધશ્રદ્ધામાં, તમે કેમ બાયણે કાઢો? માઇન્ડ બ્રેન વોશ કરી નાખ્યો, શું કરવું? પોતાની બંધિયાર બુદ્ધિથી, કારણ કે પોતાની બુદ્ધિ એક સ્મિત, એક સીમમાં, એક વાડામાં બાંધી દીધી છે, બુદ્ધિ એની બંધાઈ ગઈ. એની બંધિયાર બુદ્ધિથી આગળ જોવા માગતા જ નથી. તમે શું કરો એનું? જેની બુદ્ધિમાં વિવેક જ નથી તેને કેમ સમજાવો? જેની બુદ્ધિ જ બંધાઈ ગઈ છે, જેની બુદ્ધિ જડ બની ગઈ છે, એને તમે કેમ સમજાવો? ના અમે અમારા ગુરુ જ સાચા, ના અમે કીધું એ જ સાચું, ના અમારી પાસે જ મુક્તિ. ગુરુઓ પણ એવા ઢોંગી પાખંડી, અમારી પાસે જ મુક્તિ મોક્ષ છે. એ બીજો કે અમારી પાસે છે. હે મિત્રો, હું ઘણીવાર કહું છું કે ધર્માધર્મી પંથાપંથી નાતી જાતિથી ઉપર ઉઠે એને સાચો સંત કહેવાય. હવે પંથાપંથી ધર્માધર્મી આ બધો એક પ્રકારનો ધંધો જ છે. હે એટલે ખીજથી નહીં પરંતુ કરુણાથી નપટ કીધા છે, બરાબર. હવે બાળકદાસ આ વાણી પૂર્ણ કરતા કહે છે કે હું જે કહું છું તે સાચા દેહધારી સદગુરુના ચરણે રહીને કહું છું, બરાબર. આમાં મારા ઘરના ગોપગાળા હું મારતો નથી એમ. મોજની વાત તો એ છે કે મારા ગુરુના મુખમાંથી જ્ઞાનના મીઠા મોતી નીકળી રહ્યા છે. એનામાં હે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, હું, મેં, મેરા જ્ઞાન, મેરા જ્ઞાન, હું આવો, હું તેવો, ફલાણું, ઢીકણું, લોકણું, માન, મોટા અહંકાર બડાય, આવું નથી હોતું. અને મારું મારું કરતા ફરે છે અહંકારમાં, મારા જેવો કોઈ શ્રેષ્ઠ જ્ઞાની નથી, હું સર્વશ્રેષ્ઠ છું. અરે ઘણાય તો એમાંય કહી દેશે હું કલ્કી અવતાર છું. <laughs> શું કરવાનું? આ જગતને ફસાવવાનો ધંધા મિત્રો, બીજું કાંઈ નથી. તો જે મારા ગુરુના મુખમાંથી જે જ્ઞાનના મીઠા મોતી નીકળી રહ્યા છે ને, તેનો હું આહાર કરું છું. અહીં શબ્દગુરુ તરફ ઈશારો છે.
અને જેમ સદગુરુના મુખમાંથી નીકળેલા આ મહાસાગરના શબ્દરૂપી મોતી આનંદદાયક રહસ્યથી ભરપૂર મીઠા મોતીનો ખોરાક લેતો જાઉં છું હું. બાળકદાસ કહે, તેમ તેમ સંસારના છ પ્રકારના ઝેરી ફળ, હે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ ને મત્સર, છ પ્રકારના જે ઝેરી ફળ છે, હે, તેના તરફ જોતો પણ નથી. હવે તમે જુઓ, અત્યારે કામ, ક્રોધ, લોભ, મદ, મોહમાં જ હોય ને ઈર્ષા નિંદામાં જ હોય છે. આ છ પ્રકારના ઝેરી ફળમાં સંત ન હોય, એના હામુય ન જોવાય. અત્યારે બધા આમાં જ રચ્યા પચ્યા, કેવી રીતે એને ગુરુ માન લેવાય? આ મીઠા મોતીનો આહાર કરી હું આનંદમાં રહું છું. એ આનંદ એવો છે કે અમીર લોકોને પણ મળતો નથી, અમીર લોકોને પણ મળતો નથી. કારણ કે ગમે એટલા તમે પૈસાવાળા હોય, 50-50 લાખની ભલે તમારી પાસે ગાડીઓ ચેલી ચેલાના પૈસા હડપીને 50 લાખની ગાડીમાં ફરતા હોય, આગળ પાછળ સિક્યુરિટી હોય, કરોડોનું અબજોનું બેંક બેલેન્સ હોય, કરોડોના આશ્રમો હોય, બંગલા હોય, એ આનંદ નથી. એમાં તમારી પાસે હાઈવરી જ હોય. તમે કોઈ પણ એવા ઢોંગી પાખંડી ગુરુને પૂછ લેજો, હાઈવરીમાં જ ફસાણ હોય, દોડા દોડીમાં જશે, શાંતિ જ નહીં હોય. એક જગ્યાએ ક્યાંય હે 10 દિવસ 15માં 10 દિવસે નહીં રહેતો હોય શાંતિ, દોડા દોડી જ હોય, હાઈવરીમાં જ ફસાયેલો હોય છે. કારણ કે એની પાસે આનંદ નથી. એ માયાવી ક્ષણિક આનંદ મેળવવા માગે છે. કરોડો અબજો રૂપિયા સરવાળે છેલ્લા એને પડ્યા રહે અને પાપના પોટલા બાંધી જાય છે. બરાબર? કારણ કે અમીર લોકોને પણ એ આનંદ મળતો નથી આત્મ પરમાત્મ શબ્દનો. એટલા માટે રહે જ છે ને સંત ફકીરો, જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. મિત્રો, જે આનંદ સંત ફકીરો પાસે છે ને, એ અરબો ખરબો રૂપિયા માયામાં રચ્યા પચ્યા પાસે આનંદ ન હોય, મન એનું સ્થિર ન હોય, શાંત ન હોય, એ દુઃખી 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 જ હોય ગમે એટલા રૂપિયા છતાંય. હે, હવે અનાહત નાદને શ્રવણ દઈને આ સાંભળવા તરફ ઈશારો કરી પ્રેમ ભક્તિ પ્રગટ કરવાનું કહે છે મિત્રો, બીજું કાંઈ નથી. તો બોલો સંત બાળકદાસની જય, ગુરુ નથુરામની જય, સત્ય સનાતન ધર્મની જય.